ખેરાલુ કોલેજમાં કોડભરી કન્યાએ નવોઢાના પરિધાનમાં પરીક્ષા આપી. ખેરાલુ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર બાબુભાઈ ચૌધરીએ જણાવ્યું કે મિયાસણા ગામની શ્વેતાબેન દેવજીભાઈ ચૌધરી તારીખ એકવીસ ચારના રોજ લગ્ન હતા. ઉત્તર વિભાગ કેળવણી મંડળ પ્રમુખ માનસીભાઈ દેસાઈ મોટા સહિત ઉપપ્રમુખ અશોકભાઈ દેસાઈ બાપુ સહિત પ્રિન્સિપાલ ડોક્ટર બીજે ચૌધરીએ મિયાસણા ગામે લગ્ન મંડપમાં આશીર્વાદ આપ્યા. જાન માળવે આવી ગઈ હોવા છતાં તેણે પાનેતર પહેરીને કોલેજમાં આવીને યુનિવર્સિટીની પરીક્ષાનું પેપર આપ્યું. બીએ સેમિસ્ટર ટુની આજે પરીક્ષા શરૂ થતાં આ યુવતીએ પાનેતર પહેરીને પરીક્ષા આપી હતી. સિનિયર સુપરવાઇઝર ડોક્ટર હિરલબેન પટેલ અને પ્રિન્સિપાલ ડોક્ટર બાબુભાઈ ચૌધરીએ તેને પરીક્ષા બ્લોક સુધી લઈ ગયા હતા. ચૌધરી શ્વેતાને પરીક્ષામાં કોઈ તકલીફ ના પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર બાબુભાઈ ચૌધરીએ સમગ્ર વિગતો આપી હતી. ચૌધરી ચૌધરી શ્વેતા બિલકુલ આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા આવી હતી અને પોતાના કેરિયર પ્રત્યે જાગૃત રહીને લગ્ન હોવા છતાં પરીક્ષા આપી હતી. મિયાસના ગામે પોતાના ઘરે શ્વેતા ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી જણાવ્યું કે શિક્ષણ ખૂબ જ જરૂરી હોય મેં લગ્ન કરતા પહેલાં કોલેજમાં પેપર આપ્યું છે. કોલેજ પરિવાર અને કેળવણી મંડળ વતી પણ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને સફળ જીવનના આશીર્વાદ આપવામાં આવ્યા. Online T V news, Farooq Memon, Kheralu.
Shwetaben, શું કહેશો, આજે આપે પરીક્ષામાં પેપર લખ્યું ને?
મારું નામ ચૌધરી શ્વેતાબેન દેવજીભાઈ, હું મિયાસણાની વતની છું. આજે મારી યુનિવર્સિટીની એક્ઝામ હતી ખેરાલુ કોલેજમાં. તો મેં શિક્ષણને મહત્ત્વ આપ્યું. આજે મારા મેરેજ પણ હતા, પણ મેં સવારે વહેલા જઈને પેપર આપીને પછી મેરેજમાં આવી.
અ, શું કહેશો, અ, વિદ્યાર્થીઓને આ અંગે શું સંદેશ છે તમારો?
આ અંગે હું વિદ્યાર્થીને એવું કહેવા માગું છું કે શિક્ષણ બહુ જરૂરી છે.
પહેલી વાર આવ્યો છું સ્ટુડન્ટના લગ્નમાં. મને ખબર પડી, અમને કીધું કે મોટા મોડા થોડા પડ્યા, તો મારે કીધું મારા દીકરીને મળવું છે અને આશીર્વાદ આપવો. આ ગામમાં પહેલી વાર આવ્યો છું અને આ પહેલી સ્ટુડન્ટ છે કે જેના લગ્નમાં હું આવ્યો. લખા કે હું તો અમેરિકા રહું છું, અહીંયા ઓછું રહું છું, એટલે એટલે કોંગ્રેચ્યુલેશન બેટા, તું તું પહેલી છે લખા એના માટે. હા, અને એટલે આ બે જણાને જોડે લઈને આવ્યો લખારે અને આશીર્વાદ આપો. તમે બંને જણા સુખી રહો અને ભગવાન તમને સુખી રાખે. હા.
અ, શું નામ આપનું?
Doctor Babubhai Chaudhary, principal, Arts and Commerce College, Kheralu. આજે બન્યું એવું કે યુનિવર્સિટીની આજથી પરીક્ષા શરૂ થઈ અને અમારી વિદ્યાર્થીની શ્વેતાના આજે લગ્ન હતા, તો પોતાની કેરિયર ખરાબ ના થાય અને પોતાનું જીવન સારી રીતે એ પસાર કરી શકે, કેરિયરમાં આગળ વધી શકે, એટલે પોતાના લગ્ન થોડાક મોડા કરાવી અને આ દીકરી આજે પેપર આપવા માટે આવી હતી અને એને બિલકુલ આત્મવિશ્વાસ સાથે આજે પરીક્ષા આપી અને આ દીકરીએ બીજી દીકરીઓની રાહ ચીંધી છે કે જો જીવનમાં આગળ વધવું હોય તો સામાજિક પ્રસંગો તો ભલે ને ગમે તે આવે, છતાં પણ પોતે પોતાના આત્મવિશ્વાસ સાથે આજે ખૂબ સારી રીતે એને પરીક્ષા આપી છે. એનું આ દીકરીનું અમને ગૌરવ છે. એના સફળ લગ્ન જીવનની અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આશીર્વાદ આપ્યા તમને.
આ બાજુ લેજો.
ના, બસ બસ. લખવા ધ્યાન આપો. એનું સિગ્નેચર તો જે કરાવવાનું હોય કરાય.